આહા. અને પછી ભગવાન ભોળાનાથના શરીર ઉપરથી ઉડતી જે ભસ્મ છે એની વાત કરી છે. જો સાચું કહું ને તો મહાદેવને હજી સુધી કોઈ સારી રીતે ઓળખી શક્યું જ નથી. આપણે પેલું કીર્તન ગાઈએ છીએ ને, ભોળવાઈ ગયા ભોળા ભોળવાઈ, ગાવ છો તમે? હે તો પાડો ને, હા પાડો ને, એમાં શું વાંધો છે? આ તમારું ગામ છે, અમે બહારથી આવ્યા છીએ, તમે શું કરવા મૂંઝાવ છો? બહારથી એટલે બહુ આઘા નથી હો. ગાવ છો કેવું કે પીળા પીતાંબર વિષ્ણુને દીધા, શ્વેતાંબર તે વળી બ્રહ્માએ પહેર્યા, અને મૃગના ચર્મ વ્યાઘના ચર્મ વળી મળ્યા, ભોળવાઈ ગયા ભોળા. કોક દિવસ બજારમાં જજો, પીતાંબરનો ભાવ પૂછજો, શ્વેતાંબરનો ભાવ પૂછજો, અને પછી પૂછાય નહીં પણ મૃગ ચર્મનો અને વ્યાઘ્ર ચર્મનો ભાવ પૂછજો, એટલે ખબર પડશે કે ભોળવાઈ ગયા છે કે સૌથી મોંઘું છે. ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા. એવા સુકૃતિ શંભુતન બિમલ વિભૂતિ મંજુલ મંગલ મોદ પ્રસૂતિ. ભગવાન શિવના નિર્મળ શરીર ઉપર શોભી રહેલી જે ભસ્મ વિભૂતિ સુંદર કલ્યાણ અને આનંદની જનની છે. ઓહો, ભસ્મની વાત કરી છે. તુલસીદાસજી કહે છે એ ભસ્મની વ્યાખ્યા કરી છે. ભસ્મનું શું છે એ ભસ્મ? તુલસીદાસજી કહે છે મંજુલ મંગલ મોદ પ્રસૂતિ. જન મન મંજુ મુકુર મલહર. વળી પાછી કેવી છે? અહીંયા મહાદેવની વાત આવી એટલે 2 મિનિટ આપણે મહાદેવને ગાયા. અને હવે અહીંયા તુલસીદાસજી વખાણ કરી રહ્યા છે મહાદેવના. ભક્તના મનરૂપી સુંદર દર્પણના મેલને અહો દૂર કરનારી છે. જન મન મંજુ મુકુલ કર હર કિયે તિલક ગુણ ગન બસ કરની.
આહા. અને તિલક કરવાથી જો આ ભસ્મનું તિલક મળી જાય, આ ભસ્મ આપણે જો આપણા કપાળમાં લગાવી દઈએ, ઓહો, સમસ્ત ગુણોના સમૂહને જે વશ કરવા વાળી છે. જુઓ, આ જગત ત્રણ પ્રકારથી ચાલે છે, ત્રણથી ચાલે છે, ત્રિદોષ છે, ત્રણ કામ છે, ત્રણ મુક્તિ છે, ત્રણ ભાવ છે, ત્રણ સિદ્ધાંત છે. અપૌરુષેય વેદાહ, એના વિભાજનો પણ ત્રણ. એવા એવા શબ્દોથી અહીંયા વખાણ કર્યા છે. મહાદેવના વખાણ નથી થતા હો, કરેલી જે ભસ્મ છે. ઓમ ત્ર્યાયુખંજમદગ્ને કસ્યપસ્ય
હે કશ્યપસ્ય ત્રાયુખમ જદ્દેભે ક્ષુત્રાયુખમ તન્નો અસ્તુ ત્રાયુખમ
જદ્દેવે તન્નો શ્રદ્ધા મેધા
મેધાં યશપ્રજ્ઞાં વિદ્યા પુષ્ટિ શ્રિયં બલમ તેજમાયુષ્યમારોગ્યમ હિમે હવ્યવાહનમ.
તેજમાયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવા. ખાલી ભસ્મનું તિલક એક કરવામાં આવે, એ ભસ્મને માત્ર બે ભ્રુવની વચ્ચે ધારણ કરવામાં આવે, શું ન આપે, શું ન મળે. અહીંયા 7 શબ્દ આપ્યા છે, પણ એ 7 શબ્દમાં આખા બ્રહ્માંડનો વૈભવ આપી દીધો છે. બધાને વંદન કરતા કરતા ગુરુપદ રજ મૃદુ મંજુલ અંજન નયન અમીય દ્રગ દોષ વિભંજન. વળી પાછી ગુરુમ શંકર રૂપિણમ. સવારે જે આપણે વાત કરી હતી એ પ્રમાણે અહીંયા તુલસીદાસજીએ પોતાના ગુરુ સ્વરૂપે મહાદેવને ધારણ કર્યા છે. ગાવા છે રામના ગુણ, લખવા છે રામના ગુણ, કહેવા છે રામના ગુણ, ધારણ કરવું છે રામને. અને એના ગુરુ કોણ છે? શંકર. શંકર શબ્દનો અર્થ જ થાય સારું કરનારો, એટલે કલ્યાણ કરતા જે છે એને મહાદેવ કહેવાય.